જય મારી માળિયા, વધામણું કરવા આવ્યા છો મા તમને. મારી માળી પોતો કરજો, કવા મેલજો ને કવા કાઢજો. જય મારી, દયા કરજો, લાજ રાખજો, રક્ષા કરજો. ઓરો આવે થોડોક. જય મારી, જય જય મારી માળી, જય મારી, જય અઢાર વાળા મારી માળિયા. મિત્રો, આજ કાળી ચૌદશ છે, તો કાળી ચૌદશના દિવસે પણ માતાને વધામણા થાય અને આજે રાત્રે બહેનોને ભાઈઓને કાજલ અંજાય તો કાજલ જરૂર વાંચજો અને માને દર્શન કરજો અને પણ વડા પણ બનાવજો માના. એટલે અમે તો આ પેડા લાયા છીએ, પણ તમે વડાનો દુઃખ કરજો અને જે તમારે દુઃખ થાય એ કરજો. જય મારી મારી, જય મારી વિગત, દયા કરજો, લાજ રાખજો. જય મારી માવડી, સાક્ષાત કરજો, સોનું હારું કરજો, અમારી રક્ષા કરજો. જય માસી દયા, જય મારી, જય મા, જય મારી, જય મારી, જય મારી મારી, દયા કરજો. જય શ્રાવણ મહારાજ.